રાજ્યના શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોરે પુનિયાવાંટની એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે સંવાદ સાધ્યો. શિક્ષણ મંત્રી શ્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષસ્થાને પુનિયાવાંટ એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલખાતે જિલ્લા કક્ષાના પંચોતેરમાં વન મહોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવી હતી. વન મહોત્સવનો કાર્યક્રમ પૂર્ણ થયા બાદ શિક્ષણ મંત્રીએ સ્કૂલના આચાર્ય, શિક્ષકો અને વિદ્યાર્થીઓ સાથે બેઠક યોજીને બાળકો સાથે સંવાદ કર્યો હતો. આ તકે મંત્રીશ્રીએ વિદ્યાર્થીઓ પાસેથી સ્કૂલની સુવિધાઓ વિશે માહિતી મેળવી હતી. મંત્રીશ્રીએ વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે પરંપરાગત કળા શીખવાનું જણાવીને સ્વચ્છતા જાળવવા અનુરોધ કર્યો હતો તથા શાળાના આચાર્યશ્રી અને શિક્ષકોને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું.
પુસ્તકો, સિલેબસ, આપણા પુસ્તકો, આપણે જે આપીએ છીએ પુસ્તકો, હે તો ના કેમ પાડી તમે? તો પ્રશ્ન હેલ્થનો ઊભો થયો હતો. એ પાણીજન્ય જે રોગ જે કંઈ થયો અને ચેપી રોગ થયો તો આપણા દીકરા દીકરીઓ થોડા હેલ્થ બગડી હતી. અમે કલેક્ટર સાહેબ, આપણા શિક્ષણ વિભાગ અને આપણું બધા હેલ્થના ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ સાથે રાખીને અમે સંકલનમાં હતા. તો આપણે કેટલાકને દાખલ કરવા પડ્યા. પણ તમારે પણ સ્વચ્છતા જાળવવાની છે. આપણા રૂમની, આપણી સ્કૂલની, આપણા આંગણાની, આપણી પથારીની, પાણીની સ્વચ્છતા તમારે જાળવવાની છે. સ્વચ્છતા જાળવીશું આપણે બધા, સ્વચ્છતા જાળવીને આગળ વધીએ અને આપણા હેલ્થની કેર આપણે લેવાની છે. જમવામાં પણ જે કે નાની કુટી ખૂટતી કડી અમે કરીશું, એનો પણ વ્યવસ્થા આપણે આવનારા સમય કરીશું. તો સારું જ છે, વ્યવસ્થા બધી જળવાય છે, પણ આપણે બધી જ વ્યવસ્થા કરીને આપણા દીકરા દીકરીઓનું કોઈ અગવડ ના પડે એની દિશામાં આપણે આગળ વધી રહ્યા છે. અને શિક્ષણમાં સો ટકા રિઝલ્ટ લાવવું એટલું નથી. સો ટકા રિઝલ્ટ લાવવાથી કામ પતતું નથી. સો ટકા રિઝલ્ટ લાવી દીધું એટલે પૂરું. મારે પર્સન્ટેજ જોઈએ, મેરિટ. સો સો વિદ્યાર્થી પાસ થઈ ગયા એટલું નહીં, એટલે પાંત્રીસ માર્કે પાસ થઈ જાય. મારે પાંત્રીસ માર્કે પાસ થાય એના માટેનો આપણે આ મોદી સાહેબનો સંકલ્પ નથી, આપણી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ શિક્ષણ વિભાગનો સંકલ્પ છે કે બધા જ દીકરા દીકરીઓ નેવું પર્સન્ટેજ ઉપર લાવે, બધા એ ગ્રેડમાં પાસ થાય, એના માટે આપણે પ્રયત્નો કરશો ને તમે? તો એ ગ્રેડમાં લાવવા માટે શું કરવું પડે? પહેલા મહેનત. અહીંયા લખ્યું છે ને સ્વામી વિવેકાનંદ, તમારું કેટલું સરસ સૂત્ર છે, જો ચીજ આપકો ચેલેન્જ કરતી હૈ વહી આપકો ચેન્જ કરતી હૈ. તમારે ચેલેન્જ સ્વીકારવાની છે. આટલી બધી વ્યવસ્થા મળતી હોય, પેન, પાટી, દફતર, પુસ્તકો, ગણવેશ, ખાવા પીવું, પછી બીજું તમારે શું કરવાનું? અહીં તો મોબાઈલ એલાવ નથી, પણ આપણે જે યુવાનો અત્યારે મોબાઈલમાં બધા લાગે છે, લખી શકતા નથી. એટલે લખાણનું જેટલું તમે લખશો ને તમારું રાઇટિંગ સુધરશે, સ્પીડ વધશે અને પ્રેક્ટિસ થશે. એટલે વાંચીને લખવાનું કરો. હું પણ એજ્યુકેશનમાં છાત્રાલયોમાં ભણીને મોટો થયેલો છું. છાત્રાલયોમાં એ વખતે જમવાનું, પેટ ભરીને જમવાનું પણ નહોતું મળતું, અને આજે બધી વ્યવસ્થા છે. પુસ્તકો નહોતા, પેન, પાટી, દફતર કશું નહોતું, છતાં હું હાયર એજ્યુકેશનમાં પ્રોફેસર બન્યો, ભણીને ગયો. એટલે મેરિટ લાવવું પડે, ફર્સ્ટ ક્લાસ. પેલા નાલંદા, તક્ષશિલા, વલભી જે વિદ્યાપીઠો હતી, વિદેશથી લોકો ભણવા માટે આવતા હતા, એજ્યુકેશન લેવા માટે આવતા હતા. એટલે વિદ્યાર્થી ભણીને પહેલા ધોરણથી પચીસ વર્ષનો થાય, બહાર જાય ને ત્યારે આત્મનિર્ભર બનતો. એટલે આપણે એજ્યુકેશન મેળવવાનું છે એ આત્મનિર્ભર બનવા માટે, આપણા પગ પર આપણે ઉભા રહેવાનું છે. એવું શિક્ષણ મિત્રો આપણે મેળવીને આગળ વધો. તમને એના માટે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર જે કંઈ સુવિધા છે બધી જ આપવા તૈયાર છે. પણ આપણા યુવાનો, આપણા દીકરા દીકરીઓ, દરેક સમાજના દીકરા દીકરીઓ બધા જ ભણીને આત્મનિર્ભર બને. મોદી સાહેબનો સંકલ્પ છે કે ફાઈવ ટ્રિલિયન ઇકોનોમી અત્યારે છે, તો એ આપણે આ બીજા સેશનમાં, બીજા આ થર્ડની ઇનિંગમાં આપણે ત્રીજા નંબરે આપણી ઇકોનોમી ઇકોનોમી છે દેશની ત્રીજા નંબરે લાવવાની છે. ફાઈવ ટ્રિલિયન ઇકોનોમી જગ્યાએ થ્રી ટ્રિલિયન કરવાની છે. તો એમાં શિક્ષણનું યોગદાન હશે, એમાં તમારા બધાનું યોગદાન હશે.